પાદરા ચોક્સી કલર્સ કંપનીના કામદારોને છૂટા કરી દેતા કામદારોએ આવેદનપત્ર આપ્યું પાદરા કરખડી ગામે આવેલ ચોક્સી કલર્સ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કામદારોને નોટિસ આપ્યા વિના જ છૂટા કરી દેતા કામદારો ન્યાય માટે પાદરા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે મીડિયા સાથે કામદારોએ ભીની આંખે વ્યથા થાલાવતા કહ્યું હતું કે કંપનીએ કોઈ પણ નોટિસ કે જાણ કર્યા વગર એકવીસ કામદારોને હવે તમારી જરૂર નથી તેમ કહી છૂટા કરી દેવાયા છે કારમી મોંઘવારી વચ્ચે નોકરીમાંથી છૂટા કરી દેવાતા હવે બેરોજગાર બન્યા છે જેથી કામદારો આજે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ન્યાયની માંગ કરી છે જો કામદારોની માંગ નહીં સંતોષાય તો ધારણા કરવાની ચીમકી ઉચ્ચારી છે વિપુલ રમેશભાઈ ક્યુસી લેબમાં ચોક્સી કલર પ્રાઇવેટ લિમિટેડ કળખરી કંપનીમાં છેલ્લા પાંચ વર્ષથી કામ કરું છું અને અમને કોઈ બી કારણસર કોઈ પણ લેટર આપ્યા વગર અમને કંપનીમાંથી કાઢી મૂકવામાં આવેલ છે છેલ્લા એક વીકથી અમને કંપનીમાં જવા માટે મનાઈ કરેલી છે અને એમને અમે એવી માગણી કરીએ છીએ દરેક એમ્પ્લોય કે અમને નોકરીમાં રાખે અમને ન્યાય મળે એવી વિનંતી છે અમને નોકરીમાંથી કાઢ્યા પણ કોઈ નોટિસ કે એવું કંઈ બી લખાણ બખાણ એવું કોઈ લેટર બેટર આપેલ નથી અને કયા વગર જ અમને કંપનીની બહાર કાઢી છે છેલ્લા અઠવાડિયાથી અમને કંપનીમાં જવા દેવાની મનાઈ કરે છે અમે ટોટલ એકવીસ લોકો છે કે જેમ હા બધા ટોટલી એકવીસ એકવીસ એમ્પ્લોઈ છે છેલ્લા પાંચથી સાત વર્ષથી અમે એમ્પ્લોઈ એ કંપનીમાં કામ કરીએ છીએ પાદરા તાલુકાના કરખડી ગામે ચોક્સી કલર નામની કંપની આવી છે તેમાં પાંચ દિવસ પહેલાં મારા જ વિસ્તારમાં પાદરા તાલુકાના વિસ્તારના બાવીસ એકવીસ જણને એ વગર કારણસર કાઢવા કાઢી મૂકવામાં આવ્યા છે અને ત્યાર પછી બીજા દિવસે પણ આ લોકો ગયા છે તો પણ ગેટની અંદર જવા નહીં દેતા આ લોકો પણ બાઉન્સરો અને અમદાવાદથી લોકોને બાઉન્સરો લઈને આવ્યા છે અને એમને મારી નાખવાની ધમકી પણ આપી છે તો મારે એટલું જાણવું છે કે પાદરા તાલુકાના નેતાઓ કઈ ગયા જ્યારે કમ જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે વાયદા કરે છે મોટા મોટા કે પાદરા તાલુકાના યુવાનોને રોજગાર આપીશું મેં એ સાંસદ સભ્યને બી પૂછવા માગું છું કે પાંચ વર્ષ પતી ગયા છે ગીતાબેન રાઠવાને તો એ બી એક મહિલા છે આ લોકોના ચૂલા કેવી રીતે ચાલશે એક મહિલા છે તો મહિલાને બી હું પૂછવા માગું છું કે આપ આ લોકોના ચૂલા કીધે ચાલશે વચિંત આ લોકો લોન પર જીવે છે નથી આનો કોઈ આધાર તો મારી એક જ માગણી છે કે આ લોકોને કાયમી પાછા લે નહીં તો મારા હું મારા તરફથી બળતો જવાબ આપીશું ને અમારા અંદાજમાંથી કરી અમારા અંદાજથી કરીશું ને અને કંપનીને છેવડે તારા મારવાના આવશે તો તારા મારી દઈશું મારા પાદરા તાલુકાના એક બી યુવાનને જો આ આવી રીતે અન્યાય થશે બસો બસો એંસીથી ત્રણસો યુનિટો આવેલા છે પણ અત્યાર સુધી મારા તાલુકાના એક બી યુવાનને સારી રીતે નોકરી નથી મળી બસ એક જ આ સાહેબ એ રહ્યો છે કે કોઈ સારો નેતા આવશે તો મારે રોજગાર આપશે અને મારું ઘર ચાલશે પણ જ્યારે બી જોઈએ ત્યાં અમને પાણી સારું નથી મળતું અમને નથી વાતાવરણ સારું મળતું નથી અમને રોજગાર સારું મળતો તો અમારા જ ગામોમાં ફેક્ટરી આલી છે ને અમારી પર અન્યાય એ નહીં ક્યારેય ચલવી લઈએ અને પાદરા તાલુકાના દરેક યુવાનને કહું છું કે હવે આવનારી ચૂંટણી આવશે તમારી પાસે આવશે કે તમને તમને નોકરી બી મળી જશે પણ તે પૂછજો કે આ બાવીસ જણનું શું થયું છે બસ આટલું જ કહું છું ભારત માતા કી જય જય શ્રી રામ